નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
અયોધ્યા શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સર્વત્ર ઉત્સવ રૂપે મનાવાયો, ત્યારે ગાંધીનગર સેક્ટર 5 સ્થિત પંચમુખી મંદિર ખાતે એક ચિત્ર હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં દરેક બાળકોને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યું હતું. અવધપુરી ખાતે શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે નાના ભૂલકાંઓ પણ રામ ભક્તિના રંગે રંગાયા હતા. ગાંધીનગર સેક્ટર 6 બગીચા પાસેથી 15 જેટલા બાળકોએ સાયકલ રેલી કરી હતી અને જય શ્રી રામના નાદથી વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. આ સાયકલ રેલી સેક્ટર 6 રિંગ road થઈને બગીચાએ પૂર્ણ થઈ હતી. અયોધ્યા ખાતે શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે પૂરા ભારત વર્ષમાં ઉત્સવ ઉજવાયો હતો, તો દેશ બહાર રહેતા હિન્દુઓ પણ આ ખુશીમાં સામેલ થયા હતા. યુકે ના ઈસ્ટ લંડનમાં રહેતા ભારતીયોએ સુંદરકાંડ પાઠનું આયોજન કર્યું હતું, જ્યાં સર્વે ભક્તિભાવથી જોડાયા હતા. ન્યૂ ગાંધીનગરમાં રાંદેસણ મુકામે પૂજન નગર બંગલોઝ 2માં પંચેશ્વર મંદિરમાં અયોધ્યામાં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુસંધાને રામકથા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રામ જન્મોત્સવ ઉજવાયો. આજે સમૂહ આરતી, અન્નકૂટ, વિવિધ કાર્યક્રમો ઉજવવામાં આવ્યા. સાંજે ડાયરાની રમઝટ માણવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.